Hello friends, કેમ છો બધા? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બન્યા છે ને સરસ? તમારે પણ બનાવવા છે ને? તો આજે હું તમારી સાથે કંદોઈની દુકાનમાં બને એવા સેમ જ મેથીના પાપડી ગાંઠિયાની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. તો મારો વિડીયો સ્કીપ ના કરતા. પાપડી ગાંઠિયાનો લોટ કેવી રીતે બાંધવો અને પાપડી ગાંઠિયાને કેવા તળવા એ બધું જ હું તમને ટિપ્સ સાથે આ વિડીયોમાં બતાવીશ. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ મેં એક કથરોટ લીધી છે અને કથરોટમાં અડધો કપ તેલ લીધું છે. અત્યારે તેલ મેં સિંગ તેલ લીધું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. અને એની સાથે અડધો કપ પાણી લીધું છે. હવે આ બંનેને હું બરાબર સરખી રીતે મિક્સ કરી લઈશ. તમારે એને સરખી રીતે મિક્સ કરવાનું છે. તેલ પાણીનો કલર ચેન્જ થાય તેવી રીતે તમારે મિક્સ કરવાનું છે. હવે એમાં હું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશ. ફ્રેન્ડ્સ, મેં આમાં કોઈ સોડા કે ખારાનો યુઝ કર્યો નથી, છતાં પણ મેથીના પાપડી ગાંઠિયા એકદમ સોફ્ટ બનશે. તમે આ વિડીયો મારો એન્ડ સુધી જોજો તો તમને ખબર પડશે કે કેવી રીતે મેથીના પાપડી ગાંઠિયા બનાવવા. હવે પાણીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશ અને બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશ. એને હાથથી ક્રશ કરીને જ તમારે ઉમેરવાની છે. કસૂરી મેથી મેં ઘરે જ બનાવી છે. તમે કસૂરી મેથી માઇનસ પ્લસ રીતે ઉમેરી શકો છો. હવે બરાબર એને હાથથી મિક્સ કરીશ. તમારે એને ત્રણથી ચાર મિનિટ સુધી ફીંટવાનું છે, જેથી કરી તમારા ગાંઠિયા એકદમ સોફ્ટ બનશે. જો તમે આવી રીતે નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો તો તમારા મેથીના પાપડી ગાંઠિયા સેમ કંદોઈની દુકાનમાં બને છે એવા જ બનશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે પાણીનો કલર ચેન્જ થઈ જવા આવ્યો છે, ત્યાં સુધી તમારે એને ફેંટવાનું છે. તમે એને બ્લેન્ડરથી પણ ફેંટી શકો છો, પણ અત્યારે હું એને હાથથી ફેંટું છું. હવે એમાં હું ચણાનો લોટ ધીરે ધીરે ઉમેરીશ. અત્યારે મેં બે કપ ચણાનો લોટ લીધો છે. તમારે આનું મેજરમેન્ટ ફોલો કરવાનું છે. અડધો કપ તેલ, અડધો કપ પાણી અને બે કપ ચણાનો લોટ લેવાનો છે. જો આ મેજરમેન્ટથી તમે મેથીના પાપડી ગાંઠિયા બનાવશો તો તમારા ગાંઠિયા એકદમ જ સોફ્ટ બનશે. હવે એને ધીરે ધીરે લોટ નાખી અને ફેટતી જઈશ, જેથી કરી એમાં લમ્સ ન પડે. ચણાનો લોટ બે કપ એટલે આશરે અઢીસો ગ્રામ થયો અને તેલ આશરે પાસઠથી સિત્તેર ગ્રામ થશે. એટલે તમારે તેલ અડધો કપ અને ચણાનો લોટ બે કપ લેવાનો છે. જો તમે કટોરીનું માપ રાખતા હોય તો કટોરીમાં પણ બે કપ કટોરી અને અડધો કપ પાણી અને અડધો કપ તેલ લેવાનું છે. હવે બીજો કપ હતો એમાંથી પણ લોટ મેં એડ કર્યો છે. આવી રીતે ધીરે ધીરે બધો જ લોટ એડ કરી અને હું એક ઢીલો ડો જેવું તૈયાર કરીશ. અત્યારે મેં કપનું માપ લીધું છે, પણ તમે કટોરીના માપથી પણ કરી શકો છો. એટલે કે અડધો કટોરી તેલ, અડધો કટોરી પાણી અને બે કટોરી તમારે લોટ લેવાનો છે. તમે જોઈ શકો છો કે એક જ સાઈડમાં હું ફેટી રહી છું અને આવી રીતે તમારે પાપડી ગાંઠિયાનો ડો તૈયાર કરવાનો છે. અત્યારે મેં પાપડી ગાંઠિયાનો ઝારો લીધો છે અને એની ઉપર તેલ લગાવી દીધું છે. અત્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ જ છે. ગાંઠિયા નાખ્યા પછી ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દેવાની છે. તમારે એને ધીરેથી જ કરવાનું છે, કારણ કે તેલ બહુ જ ગરમ હોય છે. હવે તમારે એ મિશ્રણને લઈ અને ઝારા ઉપર રાખવાનું છે અને હથેળીથી પ્રેસ કરી ઉપરની સાઈડમાં ખેંચવાનું છે, તો જ તમારે પાપડી ગાંઠિયાનો શેપ આવશે. જો તમને એવું લાગે કે તમારા લોટમાં પાણી વધારે પડી ગયું છે તો તમે એક ચમચી લોટ ઉમેરી શકો છો, પણ વધારે લોટ તમારે ઉમેરવાનો નથી. આવી રીતે તમારે પ્રેસ કરી અને ગાંઠિયા પાડવાના છે અને ઝારાને ઠપકારતું જવાનું છે. તમે જોઈ શકો છો કે પાપડી ગાંઠિયાનો શેપ કેટલો સરસ આવી ગયો છે. ફ્રેન્ડ્સ, આ ગાંઠિયા મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા બને છે અને તમારે એને વધારે વાર તેલમાં નથી રાખવાના, નહીંતર તમારા ગાંઠિયા કડક થઈ જશે. તેલમાં નાખ્યા પછી બેથી અઢી મિનિટ બાદ તરત જ તમારે એને ઉઠલાવી અને કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કલર, ટેક્સચર સેમ કંદોઈની દુકાનમાં મળે છે એવું જ થયું છે. આવી રીતે બીજો ઘાણ પણ હું પાડી લઈશ. તમારો ઝારો તેલના હિસાબે થોડો સુકાઈ જાય તો એની ઉપર તમારે પાણી લગાવવાનું છે અને હાથ પાણીવાળો કરી પછી લોટને લેવાનો છે અને ફરી પાછી એ જ રીતે તમારે ગાંઠિયા પાડવાના છે. હથેળીના ભાગથી પ્રેસ કરી ઉપરના ભાગ તરફ તમારે લઈ જવાનું છે મિશ્રણને, તો જ પાપડી ગાંઠિયા પડશે. આવી રીતે હું બધા જ ગાંઠિયા બનાવીને તૈયાર કરી દઈશ. ફ્રેન્ડ્સ, આ ગાંઠિયા જલ્દી બની જાય તેવા છે. બન્યા છે ને સરસ? હવે એમાં હું મસાલો ભભરાવીશ. આ મસાલો પણ મેં ઘરે જ બનાવ્યો છે. હવે હું એને એક પ્લેટમાં તળેલા મરચાંની સાથે સર્વ કરીશ. ગરમ ગરમ papdi gathiya અને મરચાં ખાવાની મજા જ ઓર હોય છે ફ્રેન્ડ્સ. આવી ગયું ને મોઢામાં પાણી? તો જરૂરથી ફ્રેન્ડ્સ ઘરે બનાવજો અને તમારા મેથીના પાપડી ગાંઠિયા કેવા બન્યા છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. હવે હું તમને મળીશ એક નવી રેસીપીની સાથે. Bye bye, take care.